સુરેન્દ્રનગરમાં સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા રૂપિયા 10,000 કરોડના આર્થિક પેકેજની જેમ ખેત મજૂરો માટે પણ ખાસ વળતર પેકેજ જાહેર કરવાની માંગ સાથે સુરેન્દ્રનગરમાં હજારો મજૂરોએ રણશીંગું ફૂંક્યું છે. કોંગ્રેસના સમર્થન સાથે ખેત મજૂરોએ પદયાત્રા યોજી કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન અને હલ્લાબોલ કર્યું છે.
જ્યારે જ્યારે કુદરતી પ્રકોપ થાય ત્યારે અલગ અલગ યોજનાઓ હેઠળ ખેડૂતોને તો વળતર મળતું હોય છે, પરંતુ લાખોની સંખ્યામાં જે ખેત મજૂરી કરે છે, ત્રીજા ભાગે કે અડધા ભાગે જે મજૂરી કરે છે, એ મજૂરોને કોઈ પણ પ્રકારનું વળતર મળતું નથી. એ લોકોનું વર્ષ નિષ્ફળ જાય છે, આર્થિક મુશ્કેલીઓ અનુભવે છે. એમાં મોટા ભાગે એસસી, એસટી, ઓબીસી પછાત વર્ગના લોકો જ ખેત મજૂરી સાથે સંકળાયેલા હોય છે. તો ખેતી માટે જેમ પાક વીમા યોજના હોય છે, એસડીઆરએફ, એનડીઆરએફની યોજના હોય છે, એમ ખેત વિહોણા મજૂરો માટેની પણ યોજના સરકારે તાત્કાલિક ધોરણે જાહેર કરવી જોઈએ. જે મજૂરોનું વર્ષ નિષ્ફળ ગયું છે એ મજૂરોને પણ તાત્કાલિક ધોરણે વળતર મળે એ પ્રકારની યોજના જાહેર.
हमारी मांग मावठे की वजह से जो फसल बर्बाद हुई है, जो खेडूत लोगों को मुआवजा मिल रहा है, तो हमने भी मेहनत करी है, हमारे आदिवासी भाइयों ने भी मेहनत करी है, तो हमें भी मेहनत का जो मुआवजा है हमें भी मिलना चाहिए, क्योंकि हमारे आदिवासी भाई एमपी से यहाँ उम्मीद लेकर आए थे, तो उनकी उम्मीदों पर भी पानी फिरा है, तो हमें भी मुआवजा मिले, ये कलेक्टर महोदय को हम आवेदन।
સાચા ખેડૂતો છે, સાચા ખેત મજૂરો છે, જે ભાગ્યા ખેતી કરે છે 30%ની રે, એમને એક પણ રૂપિયાનો સહાય મળતો નથી અને એના કારણે આ ગરીબ ખેત મજૂરોને ખૂબ મોટું નુકસાન થાય છે. એ લોકો દેવાના ડુંગરમાં ફસાઈ જાય છે. ત્યારે આજની આ પદયાત્રાના માધ્યમથી અમે આવેદનપત્ર આપી માંગણી કરી છે કે આ ખેત મજૂરોને પણ અલગથી એ 30% જેટલી રકમ, એટલે કે 10 થી 15 હજાર જેટલી રકમ ડાયરેક્ટ એમના ખાતામાં મળે. જે ખેડૂતોને ચૂકવવામાં આવે છે એમને એમ ચાલુ રાખવામાં આવે. ખેડૂતને ચૂકવાતી રકમમાંથી એક પણ રૂપિયો ઓછો નહીં કર્યા વગર એમને બધી જ રકમ ચૂકવવા અલગથી વધારાનું એક નવું પેકેજ ખેત મજૂર માટે જાહેર કરે સરકાર, એના માટેની માંગણી કરી છે. અને જો ભવિષ્યમાં સરકાર આ બાબતમાં ધ્યાન નહીં આપે તો અમે સુરેન્દ્રનગરથી સચિવાલય અને સમગ્ર ગુજરાતમાંથી તમામ જિલ્લાઓમાંથી ખેત મજૂરો, આદિવાસી, દલિત, ઓબીસી બધા જ સમાજો ભેગા મળીને ગાંધીનગર માનનીય ભૂપેન્દ્રભાઈને મળવા અમે લોકો જઈશું.
જ્યારે